પોરબંદરના કોલીખડા પાસે અકસ્માતમાં નુકસાન પામેલ બાઇકની ચોરી થઈ હતી, જે મામલે પોલીસે બાઇક ચોરી જનારા બે શખ્સોને મુદ્દામાલ સાથે પકડી પાડ્યા છે. બખરલા ગામ ખાતે રહેતા અર્જુનભાઈ જેઠાભાઈ મારુ નામના યુવાને 2 દિવસ પૂર્વે એવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે તારીખ 19 જાન્યુઆરીના તેનું બાઇક લઈને તેનો નાનો ભાઈ વિનોદ અને દાદીમાં મણિબેન સ્વજનના ખબર અંતર પૂછવા ભાવસિંહજી હોસ્પિટલે આવ્યા હતા અને ત્યારબાદ વિનોદ બાઇકમાં એકલો ઘરે આવતો હતો. એ સમયે કોલીખડા રોડ પર હમીરભાઈ ખૂટીની વાડી સામે બોલેરોના ચાલકે અકસ્માત સર્જી દેતા વિનોદનું સ્થળ પર જ મોત થયું હતું. અને ફેટલના આ બનાવ અંગે અર્જુનભાઈ મારુએ ઉદ્યોગનગર પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી અને તપાસ માટે આરટીઓ પરીક્ષણ કરાવવાનું હોવાથી તેમજ આ ડેમેજ થયેલું મોટરસાયકલ ચાલી શકે તેમ નહીં હોવાને કારણે ઘટના સ્થળ જ પર રાખેલું હતું. ત્યારબાદ અર્જુને ત્યાં તપાસ કરતા આ બાઇક નજરે ચડ્યું ન હતું અને તપાસ કરવા છતાં તેનો પતો નહીં મળતા તેણે બાઇક ચોરીની ફરિયાદ નોંધાવી હતી. જે મામલે કોલીખડા રોયલ હોટલની સામે બેઠા પુલની બાજુમાં કાચા રસ્તા પરથી મુદ્દામાલ સાથે ખીમા ઉર્ફે કારુ લાલજીભાઈ ચૌહાણ અને મનોજ ઉર્ફે મનીષ લાલજીભાઈ ચૌહાણ નામના શખ્સોને ઝડપી લીધા હતા. આ શખ્સોને ઝડપી લઈ અને અન્ય કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે કેમ તે અંગેની પણ વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.